દિવાળીના પાવન પર્વ નિમિત્તે રાજ્યના મુખ્ય યાત્રાધામોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે પણ દૂર દૂરથી ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા. મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ આયોજન કરાયું, જ્યારે સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખી અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા વિવિધ મંદિરોમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. ખેડાના ડાકોર સ્થિત રણછોડરાય મંદિરમાં પણ દિવાળીની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ. અહીં વર્ષોથી ચાલી આવતી ચોપડા પૂજનની પરંપરાનું પાલન થયું. વેદોક્ત તેમજ શાસ્ત્રોક્ત વિધિથી દોઢ કલાક સુધી ચોપડા પૂજનની વિધિ સંપન્ન થઈ. દિવાળી હોવાથી રાજા રણછોડને અલંકારિક વસ્ત્રો અને આભૂષણથી સજ્જ કરાયા. કાળિયા ઠાકોરના દર્શન કરવા હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા.
અહીંયા દિવાળીના પર્વ નિમિત્તે સર્વ ભક્તજનોના શાંતિને માટે, સર્વનું કલ્યાણ થાય એટલા માટે શારદા સરસ્વતીનું પૂજન આપણે અહીંયા પ્રથમ કરીએ છીએ.
શ્રી ઠાકોરજીને ચોપડો સમક્ષ રજૂ કરવામાં આવે છે. ચોપડો રજૂ કર્યા પછી સોનાની કલમથી તેમાં લખવામાં આવે છે. વારાદારી સેવકભાઈ લખે છે અને ત્યારબાદ જે વારાદારી હોય તેમના નામ તેમના ચોપડામાં, ઠાકોરજીના ચોપડામાં લખાવે છે.
દર વર્ષે આવું નાથદ્વારા જવા માટે શામળાજી દર્શન કરીને શ્રીનાથજી જઈએ દિવાળી.
કેટલા વર્ષથી આવો છો કે?
આમ તો લગભગ પહેલાં પચીસ વર્ષથી ચાલતા આવતા હતા, હમણાં દસ વર્ષથી હવે બાય કાર આવી.
એટલી વાર અમે નાથદ્વારા જઈએ છીએ એટલી વાર અહીંયા શામળાજીના દર્શન અચૂક કરવા આવીએ છીએ અને અહીંયાના દર્શનનો લાભ જેને મળે એને ખરેખર બહુ સારા નસીબ હોય તો.